જેતપુરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ફરી વરસાદ શરૂ જેતપુરમાં પવન સાથે મેઘમહેર શરૂ દરમિયાન ધીમી ધારે વરસાદ જેતપુરના નવાગઢ તીનબત્તી ચોક સરદાર ચોક જૂનાગઢ રોડ દેસાઈ ચોક બોખલા દરવાજા વિસ્તાર ફૂલવાડી વિસ્તાર એમજી રોડ સહિત વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદ શરૂ જેતપુરમાં વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેતો લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને લેડીઝવેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે